Shakti food ચેનલમાં હું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે રસાવાળી તુવેર અને ભાતની રેસીપી શેર કરીશ. રસાવાળી તુવેર બનાવવા માટે મેં અહીંયા એક વાડકી તુવેર લીધી છે અને એને આપણે બેથી ત્રણ વખત પાણી વડે સરસ રીતે ધોઈ લઈશું. તુવેરને બેથી ત્રણ વખત પાણી વડે ધોઈને એમાંથી પાણી નિતારી લઈશું અને એમાં એક ગ્લાસ પાણી રેડીને એને ઢાંકીને છથી સાત કલાક માટે પલળવા દઈશું. સવારે રસાવાળી તુવેર બનાવવી હોય તો એને આખી રાત માટે પલળવા દઈશું. તુવેરને આ રીતે પલાળીશું એટલે એના દાણા ફૂલશે અને દાણા થોડા થોડા પોચા થશે. હવે છથી સાત કલાક તુવેર પલળી ગઈ. હવે આપણે એને કુકરમાં બાફવા માટે મૂકવાની છે. તો મેં કુકરમાં દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે અને એમાં જે આપણે પલાળેલી તુવેર છે એ ઉમેરીશું અને એમાં અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. મિક્સ કરીને એમાં આપણે છથી સાત સીટી આવવા દઈશું. હવે એક ટામેટું, એક ડુંગળી, ત્રણ લીલા મરચાં, આદું, લસણ અને ધાણા લીધા છે. ડુંગળી, ટમેટું, ધાણા અને મરચાંને ઝીણા સમારી લીધા છે અને આદું અને લસણને વાટી લીધું છે. કુકરમાં પણ છથી સાત સીટી આવી ગઈ છે અને જુઓ, તુવેર એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં ગેસ પર કઢાઈ મૂકી છે અને કઢાઈમાં હું ત્રણ ચમચા જેટલું તેલ લઈશ. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી જીરું ઉમેરીશું, ચપટી હિંગ ઉમેરીશું. જીરું સરસ સંતળાઈ જાય એટલે હવે એમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી લઈએ. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી સરસ રીતે ડુંગળીને પણ હલાવીને સાંતળી લઈએ. કાચો ટેસ્ટ જતો રહેશે. હવે અડધી મિનિટ સુધી ઢાંકીને પણ ડુંગળીને સરસ સોફ્ટ થવા દઈએ. હવે ડુંગળી સરસ સોફ્ટ થઈ ગઈ છે, કલર પણ બદલાઈ ગયો છે. એમાં લસણ અને આદું ઉમેરી લઈએ. આદું અને લસણ પણ સારી રીતે સાંતળી લઈએ. હવે એમાં ઝીણા સમારેલા મરચાં ઉમેરી લઈએ, ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી લઈએ અને ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી એને પણ આપણે ચડવા દઈશું. હવે એમાં મસાલા કરીએ. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, પોણી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને બધા જ મસાલાને આ રીતે મિક્સ કરીને હવે બફાયેલી તુવેર એમાં ઉમેરી લઈએ અને હલાવીને મિક્સ કરી લઈએ. બફાયેલી તુવેર પાણી સાથે જ આપણે એમાં ઉમેરી લઈશું. હવે એમાં ત્રણ કોકમના ફૂલ ઉમેરીએ અને એક ટુકડો ગોળ ઉમેરી લઈએ. આપણા ટેસ્ટ પ્રમાણે બધા મસાલા વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. હવે તુવેરનો રસો સરસ ઉકળી જાય અને બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે શાકને ચડવા દઈશું. જુઓ, હવે સરસ રીતે રસો ઘટ્ટ થઈ ગયો છે. હવે એમાં આપણે ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ.
હવે શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે, એને ઢાંકી દઈએ અને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને શાકને હવે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. જુઓ, સરસ મજાનું ઘટ એવું રસાવાળું શાક હવે આપણે સર્વ કરીએ. આ શાક ભાત સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે અને ખાવાની ખૂબ મજા પણ આવશે. હવે એની ઉપર આપણે થોડા ધાણા ગાર્નિશ કરીશું. સરસ તુવેરનું રસાવાળું શાક બની ગયું છે, એને આપણે ભાત સાથે સર્વ કરીશું. આ તુવેરનું શાક પરાઠા કે રોટલી સાથે ખાવાની પણ આપણને ખૂબ મજા આવશે. હવે એની ઉપર આપણા સ્વાદ પ્રમાણે ઘી ઉમેરીશું. હવે આપણે ભાત બનાવવાની રેસીપી પણ ફટાફટ જોઈ લઈએ. ભાત બનાવવા માટે મેં બે નાની ડીશ જેટલા બાસમતી ચોખા લીધા છે. હવે આ ચોખાને આપણે બેથી ત્રણ વખત પાણી વડે સરસ રીતે ધોઈ લઈશું, જેનાથી બધો જ કચરો ઉપરનો દૂર થઈ જશે અને ચોખા એકદમ ચોખ્ખા થઈ જશે, જેનાથી આપણા ભાત પણ એકદમ સફેદ સફેદ બનશે. ચોખાને મેં આ રીતે હાથ વડે સરસ મસળી મસળીને બેથી ત્રણ વખત ધોઈને પાણી નિતારી લીધું છે. હવે બે નાની ડીશ જેટલા ચોખા છે તો એમાં આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને ઢાંકણું ઢાંકીને ચોખાને મેં અડધા કલાક માટે પલળવા દીધા છે અને હવે એને ગેસ પર ચડવા માટે મૂકી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમથી સ્લો રાખીશું. વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા રહીશું. ઉભરો આવવાનો ચાલુ થાય એટલે આ રીતે ઢાંકણું અધ ખુલ્લું રાખીને ચડવા દઈશું. હવે જુઓ, વચ્ચે ચેક કરીશું તો હજુ થોડું થોડું પાણી ચોખામાં છે, તો હજુ ઢાંકણું ઢાંકીને ગેસની ફ્લેમ સ્લો કરીને ચડવા દઈશું. હવે આપણે થોડીવાર પછી ચેક કરીશું તો જુઓ, ભાત નેવું ટકા જેવા ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીશું અને ઢાંકણું ઢાંકીને દસ મિનિટ માટે સીજવા દઈશું. હવે જુઓ, આપણે દસ મિનિટ પછી ભાતને ચેક કરીશું તો ભાત સીજીને સરસ ચડી ગયા છે. એકદમ ખીલેલા અને છૂટા છૂટા ભાત આપણા બનીને તૈયાર થઈ ગયા છે. એને સર્વ કરીએ. એની સાથે આપણે રસાવાળી તુવેર બનાવી છે તે પણ સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.